ઓકે પકાભાઈ, તમારા નામથી?
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
પકાભાઈ, એસટી બસ સ્ટેન્ડમાં ઘણા સમયથી ફેન બંધ છે અને ટોયલેટ જવામાં 10 રૂપિયા લેવામાં આવે છે, શું કહેશો?
હું એવું લાખો રૂપિયાના ખર્ચે ભાવનગર એસટીનું બસ સ્ટેન્ડ તો બનાવ્યું, બહુ સારી વાત છે કે ભાવનગરના લોકોને સગવડતા મળે, પણ બનાવ્યા પછી જો તમે મોંઘાના પંખા લીધા હોય, અઢી અઢી ત્રણ ત્રણ લાખ રૂપિયાના ભાવના પંખા લીધા હોય અને એ પંખા જો બંધ હાલતમાં હોય અને તમે ફરિયાદ કરવા જાઓ તો એમ કે અમારે બેંગ્લોર કે કલકત્તા એની ફરિયાદ કમ્પ્લેન નોંધાવવાની, એ તો વિષય તમારો છે.
આણંદ વડોદરા 2 વાગ્યાની, આણંદ વડોદરા 14 કલાકની 2 વાગ્યાની ઈસ્કોટ ગાંધીનગર ઉપડવાની તૈયારી. 2 વાગ્યાની દ્વારકા રાજકોટ જામનગર ખંભાળિયા ભાટિયા દ્વારકા ઉપડવાની તૈયારી.
તાત્કાલિક ધોરણે આ ભર ઉનાળી ગરમીમાં લોકો આ ગરમીથી સહન કરી એવી પરિસ્થિતિ નથી, ત્યારે તાત્કાલિક ધોરણે આ પંખા રિપેર થવા પડે.
કોડીનાર આણંદ વડોદરા 2 વાગ્યાની ઉપડવાની તૈયારી 6 નંબર ઉપર.
અને ખાસ કરીને જે બધા ખુરશી, જે લોખંડની ખુરશી નાખેલી છે એ પણ હું એવું માનું છું નબળી ગુણવત્તાવાળી વસ્તુ વાપરી હોય એટલા માટે ખુરશી પણ તૂટી ગઈ. એટલા માટે કે ભાવનગર નહીં પણ ગુજરાતના લોકોના પૈસા આ સરકાર બરબાદ કરવા સિવાય બીજું કશું કરતી નથી. જે ફેસિલિટી મળવી પડે લોકોને એ આ આપી શકતા નથી. અને ખાસ કરીને આપ લેટ્રિનની વાત કરીએ, 10 રૂપિયા મહિલા પાસે લે, તો હું એવું માનું છું સરકાર બહુ મોટી વાતો કરે, કદાચ ફ્રી રાખે તો શું થાય, પણ લોકોના ખિસ્સામાંથી કેમ પૈસા ખંખેરવા એ આ સરકારની નીતિ છે.
અંદાજે કેટલા દિવસથી ફેન બંધ છે?
હું એવું માનું છું 2-2.5 મહિનાથી લગભગ પંખાઓ બંધ છે. પંખા સારા નાખ્યા છે એમાં ના નહીં, પણ બંધ થઈ જાય તો એ પંખા આપણી માટે શું કામના? અને આ ઉનાળામાં એક ટકો પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસકો આગેવાનો જો આ ગરમીમાં રહી ન શકતા હોય તો લોકોનું શું થાય?
ઓકે.